હાલ હાલ ચિંટુ બેટા, આજ તો તને હિંચકા ખવડાવું મારો દીકરો. એ બાપા, ક્યારનો હિંચકા છે, ઉતરી જા ને, હાલ ને થોડીક વાર.
મારા છોકરાને શું કામ ને ધક્કો મારીને ઉતારે છે? હે?
ક્યારનો કલાક એક થઈ હિંચકે તો કોક બીજાનો વારો આવવો તો છે ને પછી હિંચકી લે મારા ચિંટુ બેટા.
હવે જા ને, હજી તો બિચારો ઘડીક બેઠો હિંચકે ત્યાં તો ઉતારી દીધો વળી.
હવે જોવા જ છું, હવારના અહીંયા હિંચકે જ છે ને લફસેટ કરીને ગાર્ડનમાં જ રૂમાડિયા લે છે. બાજુવાળા માસી કહેતા હતા, આજ તો ગાર્ડનમાંથી બહુ જ દેકારો થાય. તા છોકરો હતો તારો, હવે મને ખબર પડી.
હવે જા જા, મારો છોકરો તો હજી બિચારો આવીને બેઠો કયું નો તારો છોકરો રૂંબાળા લેતો તો ને દેકારા મારી કરી મૂક્યું તું વળી.
હવે હાલતી થા, હાલતી થા, હવારનો જોઉં છું ગાર્ડનમાં જ પડ્યો. કોક દિવસ કાંઈક લેસન બેસન ય કરાવતી જા ને તાર છોકરાને.
હવે જા ને, મારા છોકરાને લેસન કરાવવું ન પડે, અસલ એની હાથે મસ્ત લેસન કરી જ લે છે હો, હા.
હા, મારા છોકરાને તો સ્કૂલમાં, સારી સ્કૂલમાં મોકલો ને તો સ્કૂલમાંથી લેસન કરાવી દે, કરાવવું જ નહીં પડે. હા, હાલી નીકળો જા.
હવે જા ને.
તાર છોકરાને કેટલામાં નંબર આવે તમારી?
અસલ મારા છોકરાને અસલ બીજો નંબર આવે છે આખી સ્કૂલમાં હો.
તારા છોકરાને બીજો ને, મારા છોકરામાં ચિંટુનો તો દીકરો કેટલા નંબર આવે? પહેલો નંબર આવે જ ને. જે ને પહેલા ધોરણથી પહેલા નંબર આવે છે, તારી જેમ ન હોય. અને છોકરાને જો આમ કેવો રાખ્યો, છેડા આવે, છેડા સાફ કરતી જા થોડા. રૂમાલ લઈને મોકલી દીધો પણ છેડા તો સાફ કરતોય નથી. શીખવાડતી જા, થોડાક સંસ્કાર આપતી જા.
હવે જા ને, હાલે ઉતાર તારા છોકરાને.
છેડા તો લુવે. ના, ના, એમ તો ક્યાંથી ઉતરે?
ઉતાર, ઉતાર, બેટા, ઉતાર.
નહીં ઉતરે. લે, મારો છોકરો અહીંયા જીતકા ખાતો હવે તો.
અરે, અરે, જરાય સંસ્કાર જ નથી છોકરાને, શું સંસ્કાર આપશે? પોતે બેહી ગઈ હિંચકામાં. આમ આમ ઉતર ઉતર, આમ હારી ઉતર, ઉતર.
તારી જેમ ન હોય. ના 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 ઉતરે. એમ તો ક્યાંથી હોય વળી? કઈ કઈ ઘરનો બગીચો. હાલ હાલ દીકરા, હાલ, આપણે નથી આ માસી આ માસી છે ને એવા છે.
બેહી જા, બેટા, બેહી જા, તું બેહી જા, હો, તારી રીતે બેહી જા.
હાલ મારો દીકરો.
પણ એ તો ભાનુબેનનો છોકરો છે, એને ક્યાં લેતી જાય?
ભાનુબેનનો. હાલ હાલ દીકરો, હાલ તું હાલ મારો દીકરો. આ માસી ભેગું રહેવાય એવું જ નથી ને. હાલ દીકરો, તાર માં એવી જ છે.
પણ ઈ તો મારો છોકરો છે, એ બુદ્ધિ વગરની.
આવતા રહ્યો, હાલો. ના ના ના, આપણે ઈ માસી ભેગું રહેવાનું નહીં. માસી એવા જ છે.
ક્યાં લઈ
હાલ આપણે અહીં બેસો.